મોરબીની શાક માર્કેટમાં રાજાશાહી સમયનો લાકડાનો માચડો ધરાશાયી. Morbi મોરબીની શાક માર્કેટમાં આજે રાજાશાહી સમયનો લાકડાનો માચડો અચાનક ધરાશાયી થઈ ગયો હતો. લાકડા અને નળિયા સહિતનો કાટમાળ આજે ધરાશાયી થઈ ગયો હતો. આ ઘટના આજે બપોરે 12 વાગ્યાની આસપાસ બની છે. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મોરબીની રાજાશાહી વખતની શાક માર્કેટમાં આજે જીતુભાઈ ફ્રૂટવાળાના થડા પાસેનો નળિયાવાળો જૂનો માચડો બપોરના સમયે અચાનક નીચે પડ્યો હતો. લાકડા અને નળિયા સહિતનો કાટમાળ ધરાશાયી થઈ ગયો હતો. જો કે સદનસીબે આ માચડાની નીચે બેસતા બે જેટલા શાકભાજીના થડાવાળા વેપારીઓ આજે આવ્યા ન હતા, જેથી જાનહાનિ થઈ નથી. પરંતુ લાકડાનો માચડો નીચે પડતા હાજર અન્ય વેપારીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.